વાગડની સુગંધ અમને રાપર શહેર ખેંચી લાવી. આ રાપર ધરામાં અનેક ઇતિહાસ સચવાયેલા છે. રાપર એટલે વાગડનું મધ્ય બિંદુ, જ્યાં વાગડના દરેક ગામડાના માણસો ખરીદી વગેરે કાર્યો માટે રાપર આવે છે. હું રાપર પહોંચીને સૌ પ્રથમ દરિયાસ્થાન પહોંચું છું અને થોડીક વારમાં મિત્ર એવા રાજેશ પણ સ્કૂટી ઉપર સવાર થઈને ત્યાં પહોંચ્યા. અહીંયા દર્શન કરીને આ પવિત્ર જગ્યાથી અમે બીજી એક ખૂબ જ પ્રાચીન જગ્યાએ પહોંચ્યા. ઊંચા ટેકરા ઉપર આવેલી આ જગ્યાએ એક જૂનું એવું ભોંયરું આવેલું છે. આ જગ્યા એટલે ઢૂંઢીમાનું મંદિર. અનેક કથાઓ અહીંયાથી જોડાયેલી છે. ત્યાંથી રત્નેશ્વર દાદાના દર્શન કરીને, રાપરિયા હનુમાન દાદાના દર્શન કરીને હું રાજેશના ઘરે પહોંચ્યો. ત્યાં જમીને થોડોક આરામ કરીને રાપરની બજારોથી પસાર થતા અમે વાગડના મેઘાણી અને પારિયા પ્રેમી એવા મહાદેવજી બારડના ઘરે પહોંચ્યા. ઘણા લાંબા સમય સુધી અમારા વચ્ચે ઘણા વિષયો ઉપર ચર્ચાઓ થઈ, જ્યાં મને ખૂબ જાણવા મળ્યું. ચાર રસ્તે અમે છૂટા પડ્યા અને અમારા ગામના એક ભાઈના બાઇકમાં સવાર થઈને ભીમાસર ગામ જવા હું રવાના થઈ ગયો. આજની યાત્રાએ મને ઘણું જાણવા અને શીખવા આપ્યું. હે પ્રભુ, આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.